નંબર પ્લેટની જધી નાખી છે, પેગડા વાર નાખ્યા છે, બે ગેરની દાંડલી, બમ્ફર, આ બ્રેક. તો હાલો ગાઈસ, કેમ એકદમ મજામાં જશો તમે? અને હું પણ આજે ભગવાન માતાજી અને તમારી દયાથી આજે એકદમ સ્વસ્થ છું,
अच्छा हमको
કારણ કે આપણે મેં યુટ્યુબમાં છેલ્લા પાંચ છ દિવસથી વિડીયો આપણે અપલોડ કરતા નહોતા નવા, કારણ કે આપણું થઈ ગયું હતું એક્સિડન્ટ. ભગવાન માતાજીની દયાથી અને તમારી ખાસ કરીને દયાથી આપણે અટાણે સ્વસ્થથી, થોડીક અહીંયા તકલીફ છે ખંભામાં, લોહીની ગાંઠું ને એવી થઈ ગઈ છે, મૂંઢ માર લાગવો એટલે બહુ વાંધો નથી. અટાણે આપણે આવ્યા હતા ડોંડી ડેમે, મેં કીધું વિડીયો બનાવીને અપલોડ કરી દઉં એટલે બધા મેમ્બરોને ખબર પડે અને હાલચાલ આપણે પૂછી લઈએ. બહુ વાંધો નથી આવ્યો, ભગવાન માતાજીની દયા છે. નકર પછી ઓલું કહેવાય છે ને કે માયાભાઈ આહિરનું ઓલું ગીત છે, અડધો પોણો બરી ગયો પાછા વરો પાછા વરો, એવા ટેટા છટાણે અમારા ડાયરાના ફોનમાં હાલતા હોત, પણ એ બધું કાંઈ થયું નહીં, ભગવાન માતાજીની દયા છે. એટલે અટાણે હું આ ડોંડી ડેમે આવી ગયો હો, તો વિડીયો બનાવીને અપલોડ કરી દઉં. આ છે આપણું ડોંડી ડેમ, આ જોવો પાણી ભર્યું છે. ખાસ કરીને અટાણે વિડીયો અપલોડ કરવાનું બંધ કર્યું એટલે આપણો વિડીયો હાલતા નથી. ભગવાન માતાજીને અને તમારી એટલી પ્રાર્થના છે કે આપણા વિડીયો હાલી જાય અને સબસ્ક્રાઈબર આપણા જે આ ટાર્ગેટ પૂરો કરવાનો છે વોચ ટાઈમને જે એ થઈ જાય. પણ થઈ જાય એટલે પહેલું કામ આપણે ડાયરેક્ટ ગૌ માતાને નીણ નાખવાનું કરવાનું છે, પણ થતું નથી. આ તો બહુ મુશ્કેલી કામ હોય એવું લાગે છે, પણ વિશ્વાસ છે સો ટકા કે થઈ જશે અને એ પૂરો તમે પણ કરી દેશો એવું મને આટલાથી વિશ્વાસ છે. હું તો તમને ઘાવ દેખાડું જો, અહીંયા થોડુંક છે, થોડુંક આ હાથમાં છે, હાથ પકડાતો નથી ફોન ઘડીકમાં, આ હાથમાં છે, સોલાઈ ગયો અને થોડુંક અહીંયા માથામાં લાગી ગયું છે. આ જો સોજો દેખાય, એટલે બહુ વાંધો નથી. તમારી બધાની દયાથી, તમારા બધાના પ્રેમથી અટાણે હું બચી ગયો છું. એટલે હવે આપણા વિડીયો ચાલુ થશે, ફૂલ કોમેડી અને ફૂલ એન્જોયવાળા હશે. અને આ ફૂલ એન્જોય અને ફૂલ કોમેડીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વાળે વિખાઈ ગયા છે, જો હાથ પોકતો નથી, હજુ ઊંચો નથી થતો ને એટલે વાળે હરખા થતા નથી.
अच्छा हमको।
હાઈલા રાખે. જિંદગી ઝાંડ હોય ત્યાં આમ જ હોય. અટાણે હું આવ્યો ડેમે, ઘરે કંટાળો આવતો હતો, દવા પી પીને થાક્યો દુખાવાની. મેં કીધું થોડુંક ડેમે રખડી આવું. આ ડેમનો કાઢ્યો છે, અહીંથી પાણી પાટિયા ખોલે એટલે પાણી અહીંથી નીકળે અને આ નદી દેખાય, એ નદી છે, પાણી બધું જાય આપણે આજી ત્રણમાં ખજૂરીવાળું ડેમ, જ્યાં બધા ડેમોના પાણી ભેગા થાય. તો આ હતું આપણું લોકેશન. અને હવે આપણા વિડીયો થઈ ગયા ચાલુ. તો આવા નવા અમારા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં હે ને મસ્ત મસ્ત લખવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય વેલનાથ, જય કોળી સમાજ, જય શ્રી રામ.